નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના બે ભાઈઓએ અંબાજીનો સંકલ્પ કરી ચારસો એંસી કિલોમીટરની અનોખી સ્કેટિંગ યાત્રા શરૂ કરી. પ્રથમ દિવસે પંચોતેર કિલોમીટર કાપી અંકલેશ્વર આવી પહોંચ્યા હતા. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા પટેલ પરિવારના બે નાનકડા ભાઈઓએ પોતાના દાદા અને સ્કેટિંગ કોચને ગર્વ અનુભવે તેવા ઉદ્દેશ સાથે આયોજન કર્યું હતું. પાર્શ્વ અને પંથ પટેલની આ યાત્રા માત્ર રમતગમતનો પ્રયાસ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બની ગયો છે. સપનાઓને હિંમત, મહેનત અને સંકલ્પથી સાકાર કરી શકાય છે. આ વાતને સાચી સાબિત કરતી એક પ્રેરણાદાયક ઘટના સુરતથી સામે આવી છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા પટેલ પરિવારના બે નાનકડા ભાઈઓએ પોતાના દાદા અને સ્કેટિંગ કોચને ગર્વ અનુભવે તેવા ઉદ્દેશ્ય સાથે સુરતથી અંબાજી સુધી ચારસો એંસી કિલોમીટરનું અંતર સ્કેટિંગ દ્વારા પાર કરવાનો સાહસિક સંકલ્પ લીધો હતો. પાર્શ્વ પટેલ ઉંમર દસ વર્ષ અને તેના પિતરાઈ ભાઈ પંથ પટેલ ઉંમર નવ વર્ષ છેલ્લા બે વર્ષથી નિયમિત સ્કેટિંગની તાલીમ લઈ રહ્યા છે. પરિવારના સભ્યો સાથે દાદા હિતેશ પટેલ અ, અવારનવાર અંબાજી માતાના દર્શન કરવા માટે જતા હોવાથી બંને બાળકોએ સ્કેટિંગ કરીને અંબાજી પહોંચવાની અનોખી યાત્રા વિચાર રજૂ કર્યો હતો. બાળકોનો જુસ્સો અને આત્મવિશ્વાસ જોઈ પરિવારના તરત જ સહમતિ આપી જરૂરી તૈયારીઓ કરી હતી. આજે સવારના સાત વાગ્યાથી બંને ભાઈઓ સુરતથી સ્કેટિંગ કરીને અંબાજી તરફ જવા રવાના થયા છે. તેમની સાથે ત્રણ વાહનોમાં દાદા સહિત પરિવારના કુલ આઠ સભ્યો ઉત્સાહવર્ધન માટે, સુરક્ષા માટે જોડાયા છે. પ્રથમ જ દિવસે બંને બાળકોએ પંચોતેર કિલોમીટરનું અંતર કાપી ભરૂચ ખાતે પહોંચીને ચકિત કરી દીધા હતા. ચારસો એંસી કિલોમીટરની આ લાંબી યાત્રા દરમિયાન બંને ભાઈઓ પોતાની લગન, શિસ્ત અને અડગ મનોબળથી આગળ વધી રહ્યા છે. સંપૂર્ણ અ, સ્કેટિંગ યાત્રાને પૂર્ણ કરવાનો તેમનો નિશ્ચય છે. નાનકડી ઉંમરમાં મોટું સ્વપ્ન અને તેને સાકાર કરવાની હિંમત. પાર્શ્વ અને પંથ પટેલની આ યાત્રા માત્ર રમતગમતનો પ્રયાસ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બની ગયો છે.
આશ્વ. દસ.
ક્યાંથી આવો ને ક્યાં જવાનું?
સુરતથી અંબાજી જવું.
હમણાં કેટલા કિલોમીટરનું અંતર કાપ્યું?
સાઠ.
હવે કેટલા મીટરનું કાપશો?
ચારસો.
લોકોને શું કહેવા માંગો તમે સ્કેટિંગ કરીને જઈ રહ્યા છો?
બસ અમારી બોડી સ્વસ્થ રહે એટલે.
અચ્છા, મમ્મી પપ્પા સાથે શું વાત કરી કે અમે નીકળીશું, શું કહીને તમે નીકળ્યા?
કે અમે અંબાજી માતાના દર્શન કરવા જઈએ છીએ બાય સ્કેટિંગ.
તમને કેમ લાગ્યું કે અમે સ્કેટિંગ કરીને જવું જોઈએ, એવું કેમ લાગ્યું?
સ્વસ્થ રહીએ એટલે, અને અમારા સરને પ્રાઉડ થાય એટલે.
પંથ.
કેટલા વર્ષ?
નવ.
ક્યાંથી નીકળ્યા તમે?
સુરત.
ક્યાં જવાનું?
અંબાજી.
કોણ કોણ નીકળ્યું છો તમે?
અમે દાદા અને અમારા ડ્રાઈવરને લોકો છે.
કેટલા લોકો સ્કેટિંગ કરી રહ્યા છે તમારી સાથે?
મેં મેં અને મારા ભાઈ.
બંને કેટલા વર્ષના છે?
મેં નવનો છું અને મારો ભાઈ દસનો છે.
કેટલું કિલોમીટરનું અંતર હમણાં કાપ્યું છે?
હમણાં સાઠ જેવું.
ક્યાં પહોંચ્યા આપણે?
અંકલેશ્વર.
અંકલેશ્વર.
હવે તમે ક્યાં જશો અહીંયાથી?
અંબાજી.
હા, કેટલા કિલોમીટરનું અંતર કાપશો?
ચારસો.
હા. શું કહેવા માંગશો લોકોને, સ્કેટિંગ કરીને તમે જઈ રહ્યા છો, કેમ તમને એવું લાગ્યું કે સ્કેટિંગ કરીને જવું જોઈએ?
કેમ કે અમે સ્કેટિંગના ક્લાસીસ જઈએ છીએ અને સરને પ્રાઉડ ફીલ થાય એની માટે અમે સ્કેટિંગથી જઈએ.
લોકોને શું કહેવા માંગશો?
લોકોને એવું કહેવાનું કે કોઈ દિવસ હાર નહીં માનવી.
અંબાજી પહોંચીને શું દર્શન કરશો માતાજીના, શું લોકોને, ભક્તોને શું કહેવા માંગશો?
કે છે ને કે આપણે કોઈ દિવસ બી હાર નહીં.
મારું નામ હિતેશ હીરાભાઈ પટેલ.
ક્યાં તમે જવા નીકળ્યા છો?
અમે સુરતથી અંબાજી જવા નીકળીએ.
કોણ કોણ તમે?
હું, મારા છોકરાના છોકરા અને મારો ફેમિલી ગ્રુપ.
સ્કેટિંગ કોણ કોણ કરી રહ્યું છે?
મારા બે છોકરાના છોકરા, એક પંત પટેલ ને એક પાસવા પટેલ.
એ કેટલા વર્ષ?
પંત પટેલ નવ વર્ષનો છે અને પાસવા પટેલ દસ વર્ષ.
કેટલા કિલોમીટરનું અંતર તમે કાપો?
અત્યાર સુધીમાં સાઠ કિલોમીટર.
કેટલા કિલોમીટરનું કાપશો?
હવે ચારસો બાકી છે.
તમને કેમ એવું લાગ્યું કે સ્કેટિંગ કરીને જવું જોઈએ? કારણ કે લોકો તો ગાડી પર જાય છે, સાયકલ લઈને જાય છે, બાઇક લઈને જતા હોય છે, આ લોકોને કેમ સ્કેટિંગ?
સ્કેટિંગ માટે કે એનું મોટિવેશન થાય, પ્લસ એના ટ્યુશનના જે સર છે સ્કેટિંગના, એનું પ્રાઉડ ફીલ થાય.
બીજા લોકોને શું કહેવા માંગશો તમે?
બીજા લોકોને બી એ જ કહેવા માંગુ, મોટિવેશન કરો, ઈચ્છા હોય તે પૂરી કરો.